અંકલેશ્વરના જૂના કાશિયા ગામે તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી 1,92,000ના માલમત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વરના જૂના કાશિયા ગામના સ્કૂલ ફળિયામાં રહેતા વિશાલ પટેલ ગત તારીખ 14મી જુલાઈના રોજ મોડી સાંજે ઝઘડિયાની કંપનીમાં નાઇટ શિફ્ટમાં નોકરીએ ગયા હતા. તે દરમિયાન તેમની પત્ની હેતલબેન મકાનને તાળું મારી બાજુમાં આવેલ તેમની સાસુના ઘરે સુવા માટે ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ગયા હતા. હેતલબેન પટેલે સવારે તેમના ઘરે આવતા દરવાજાનો લોક તૂટેલો હતો અને તેમના મકાનમાં જોતા તિજોરી તૂટેલી હાલતમાં હતી અને સામાન વેરવિખેર પડ્યો હતો. તેઓ તિજોરીમાં તપાસ કરતા સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા 15,000 ગાયબ જણાતા ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેમણે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. આ ચોરી અંગે હેતલબેન પટેલે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 1,77,000ના સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા 15,000 મળી રૂપિયા 1,92,000ની ચોરીનો ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી હતી.